Patan શહેરના જાણીતા સેવાભાવી એક્ટિવ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને બિલ્ડર દિલીપભાઈ એ પટેલની દીકરી ડોક્ટર પ્રિયાંશી પટેલની પાટણ શહેરના બગવાડા દરવાજા નજીક આવેલ મણિભદ્ર હાઇટ્સ ખાતે તૈયાર કરવામાં આવેલ અદ્યતન સુવિધાઓ સાથેની નારાયણી હોસ્પિટલનો પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમાર મહારાજના કરકમલોથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ હોસ્પિટલમાં મેડિક્લેમની સગવડ, નોર્મલ અને સિઝેરિયન પ્રસૂતિ, અદ્યતન ઓપરેશન થિયેટર, દર્દી અને સગાઓને રહેવા માટે જનરલ વોર્ડ સાથે સ્પેશિયલ રૂમોની અદ્યતન સુવિધા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.